ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. જો આપણે આજે તુર વીણવા મીણ્યા છીએ આપણા પડામાં,
એટલે આ કીધી આયા લાગે ભાઈ.
તમે જોઈ શકો છો. જો આટલી તુર વીણી છે આપણે અને આજથી મુહૂર્ત કર્યું છે.
હા, અહીંયા આવી.
અને જો આપણો વિડીયો ગમતો હોય તો સપોર્ટ કરજો થોડો થોડો બધાય. અને આ બાજુ કાંઈ છે નહીં.
આઠ કલાક વાટે ખામું જઈને બેઠો સવારનો. તારા કોકનો ફોન આવી જાય ને નાઈટનો તો પાછો મને ફોન કરે કે આજે હું હલવાઈ ગયો છું ટૂર વસાવ.
આજે તમારા ભાઈએ તુર વીણાનું મુહૂર્ત કર્યું છે, તમે જુઓ.
હા, પણ તું ક્યાં કે શું કરવું મારો દીકરો? મેં કીધું કઈ સારા વાટીમાં છે નહીં.
એ અહીંયા આવી, અહીંયા.
એ આને જો હું ભાણસ તો ફોન કર્યો.
એ અહીંયા ઉપલે છે રે. એ માર્ગો મારે ઘાલું આય.
હા, તે સારું, હાલો.
અને જો આપણો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ આગળિયા.